જો આપણે એક આજે સરસ મજાનો પાણીનો પ્રયોગ જોઈશું. જો આ પાણી બાલ્ટીમાં શું છે? પાણી ભર્યું છે અને આ ટબની અંદર પાણી છે. હવે હું આ પાણી છે ને એ આની અંદર રેડું છું હો. જોજો શું થાય છે પાણીની ડોલમાં. શું થયા?
પરપોટા.
તો પરપોટા કેમ થયા?
શેમ્પુ નાખ્યું હશે એટલે.
હા, આમાં શેમ્પુ નાખ્યું છે એમ. બોલો.
આમાં ઓલા કપડાં ધોવાની ભૂકી નથી.
તેમાં થાય છે એમ? ના, આમાં શેમ્પુ નથી નાખ્યું, આમાં કપડાં ધોવાનો પાવડર પણ નથી નાખેલો, છતાં પણ આપણે પરપોટા થાય છે. તો હવે આપણે જોઈએ પરપોટા કેમ થાય છે. જો હું અહીંયા પાણી રેડું છું ને, એટલે આ પાણીની ધાર થાય છે, બરાબર? તો પાણીની સાથે એની સાથે હવા પણ જાતી હોય ને, કારણ કે હવાની ઘર્ષણ થતું હોય, તો હવાનું ઘર્ષણ થતું હોય તો હવા પણ અંદર જતી હોય, તો પાણીની ધારની સાથે હવા પાણીની અંદર જાય છે. હવે હવા તો બહાર નીકળવાની, એટલે પાણીની એમ સાથે હવા જ્યારે બહાર નીકળે છે એટલે અંદરથી હવા બહાર નીકળે છે એટલે પરપોટા થાય છે. સમજાઈ ગયું? એટલે આમાં એકેમાં આપણે આમાંય શેમ્પુ નથી, આમાં ધોવાના સોડા પણ નથી અને છતાં પરપોટા થાય છે. એનું કારણ છે કે પાણીની ધાર સાથે હવા છે એ પાણીની અંદર દાખલ થાય છે અને હવા હળવી છે એટલે બહાર આવે છે, એટલે પરપોટા થાય છે. સમજાઈ ગયું? જો તમારી સામે બે ગ્લાસ છે, બરાબર? અને એમાં એક એક સ્ટ્રો છે અને ગ્લાસની અંદર પાણી છે અને પાણી બે સરખા લેવલનું છે, એક એમાં પાણી ઓછું વધતું નથી. હવે તમારે બે આ સ્ટ્રોથી પાણી પીવાનું છે. કોણ મોર પાણી પી જાય છે એ આપણે જોવાનું છે, બરાબર? ચાલો લ્યો ગ્લાસ. ચાલો હું સ્ટાર્ટ કહું એટલે તમારે પાણી પીવાનું શરૂ કરવાનું હો. તૈયાર, શરૂ. હા, જો બંસીનું પાણી પૂરું થઈ ગયું, તારે પાણી પૂરું થયું નહીં, અડધું પાણી પીવાનું ને અડધું રહી ગયું. તો આમ કેમ થયું? તો બેની સ્ટ્રો છે, બે સરખી છે, ગ્લાસ સરખા છે, પાણીનું સરખું હતું, છતાં બંસી ઝડપથી પી ગઈ, તું પી શકી નહીં. આમ કેમ થયું? તો આમ થવાનું કારણ એ જ હતું કે આ સ્ટ્રોની અંદર અહીંયા એક ઝીણું ન દેખાય એવું એક કાણું પાડવામાં આવ્યું છે, બરાબર? એટલે જ્યારે આપણે પાણીને પીવાનો ચાલુ કરીએ છીએ, તાણવાનું, ત્યારે આની અંદર પાણી અને હવા બંને ખેંચાય છે. આની અંદર એકલું પાણી ખેંચાય છે એટલે પાણી ઝડપથી ખૂટે છે, આની અંદર વાર લાગે છે. એને સાથે જોયું હતું ને, એની અંદર પરપોટા થતા હતા અને પાણી બેય જાતું હતું, એટલે એની પાણીની જવાની ઝડપ ઓછી હતી, એટલે એને પાણીને પીતા વાર લાગી. મજા આવી?
હા.
હાલો.